સુરતમાં સતત વધી રહેલી ચોરીની ઘટનાઓ વચ્ચે ભટારના તડકેશ્વર સોસાયટીમાં રહેતી અને હોસ્પિટલમાં રિસેપ્શનિસ્ટ તરીકે નોકરી કરતી મહિલાના ઘરમાંથી લાખો રૂપિયાના દાગીના ચોરાઈ હોવાની ઘટના બની છે. તો પાડોશીના ઘરમાં લાગેલા સીસીટીવીમાં ચોર કેદ થવા પામ્યો છે. ખટોદરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ભટારના તડકેશ્વર સોસાયટીમાં રહેતી અને હોસ્પિટલમાં રેડિયોલોજી ડિપાર્ટમેન્ટમાં એક્ઝિક્યુટિવ રિસેપ્શનિસ્ટ તરીકે નોકરી કરતી રીના જીતેન્દ્ર જાદવે નોંધાયેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે ગત તારીખ અઠ્યાવીસમીએ મહિલાએ ઘરની તિજોરી ખોલી તો તેમાં પાંચસો રૂપિયા મૂક્યા હતા. તે વખતે સોનાનો હાર, મંગલસૂત્ર, ચેન, ચૂડી સહિતના દાગીના વ્યવસ્થિત હતા. શનિવારે વટ સાવિત્રી પૂનમ હોવાથી મહિલાનું વ્રત હતું. આ દિવસે મહિલાઓ પૂજા કરવા જાય ત્યારે સોનાના દાગીના પહેરતી હોય છે. રીના જાદવે દાગીના પહેરવા માટે તિજોરી ખોલી તો તેમાં મૂકેલું બોક્સ ખાલી હતું. પહેલી જૂને મહિલાનો પુત્ર સવારે ઘરને તાળું મારી કોલેજમાં ગયો હતો. આ ઘટના લઈને રીના જાદવે પાડોશીના ઘરમાં લગાડેલા સીસીટીવીની તપાસ કરતા તે અરસામાં અજાણ્યો શખ્સે ઓરેન્જ કલરનું ટી શર્ટ અને બ્લુ કલરનું ટ્રેક પેન્ટ પહેરેલી મહિલાના ઘરે આવ્યો હતો અને મહિલાના ઘરમાંથી અજાણ્યો શખ્સ દસ મિનિટમાં ચોરીના ગુનાને અંજામ આપી રફુચક્કર થયો હતો. હાલ તો ખટોદરા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.